પેલા પ્રભુ નતા લાવતા ઈડલી ઢોસાને નીચા પ્રભુને માડી નીચા નીચા આવતા હતા ને, ભગવાનપુર આવતા હતા ને, અઠવાડિયામાં એક દિવસ પ્રસાદ રાત્રે લઈને આવતા, બુધવાર કે ગુરુવાર.
હા હા, બરાબર, ખ્યાલ આવ્યો.
એ એ રહ્યા.
આવતા હતા.
હા, એ
એમનો ખૂબ ખૂબ ભાવ હતો પ્રભુ સાથે વાત કરે છે.
નહીં તો આપની સાથે વાત કરે આપ વાત કર લે.
નંબર
અને ખંખેરજો, આમાં કીડીઓ છે.
હર્ષદ પ્રભુ.
પ્રભુ મોહન જેઠા પ્રભુ એ જ પ્રભુ કાલે વિવેક થયો ને તરત જ ફોન આવ્યો તો હું કીધું પ્રભુ હાલ જ જાય.
ક્યારે?
કાલે અંદર આવ્યા હતા ને પ્રભુ, કાલે વિવેક થતો હતો ને તો પ્રભુ એ વખતે પછી સવારે કાલે 10 વાગતા.
કેટલા વાગે?
અમે કીધું કઈ આવવાના આવવાના.
આ તો નજીક છે અહીંયા હોય તો.
બે ચાર બધા.
કેવું છે?
સુગંધ જતી રહે એટલે પછી પાછળ
નેચરલ બધું ભગવાન છે. કેવું છે?
આનંદ ફૂલ આનંદ, કુદરતનો ખોળો.
એટલે ભગવાનનું ઘર.
તમે વિચારી પ્રભુ, પેલા જે ભાઈ તો બધાને લાવતા હતા ને એટલે જે ગોઠવી બધાને.
ઘણી જગ્યા છે, 1000 ભાવિક સમાય એટલી જગ્યા જોઈને.
જોઈ અહીંયા.
હા, ફૂલ ફૂલ.
એટલે હવે બધું જેમ પ્રવૃત્તિ કરું એ.
આ તો નજીક છે. આ લોકો રોજ આવે જ ને એક કલાકમાં. હા, આનંદ પ્રભુ બધા એક કલાકમાં. પૈસામાં ન મળે એના સ્વરૂપમાં, એના સ્વરૂપમાં માણસે જે માને છે કાંઈ ના. આ પડદો એક પડદો ખુલ્લો છે.